દિવાળીના પર્વો પ્રારંભ થઈ ગયા છે. એકાદશી, વાઘ બારસ, ધનતેરસ, નરક ચતુર્દશી, અમાવાસ્યા, આ બધા તહેવારો છે. એમાં બારસના દિવસે જે તહેવાર આવે છે તેને આપણે બધા વાઘ બારસથી ઓળખતા હોય છે, પણ ખરેખર તે વાઘ બારસ નથી, તેમાં વાઘ બારસ છે. વાઘ એટલે વાણી, વાણીની દેવી એટલે કે માં સરસ્વતીનો દિવસ છે, એટલા માટે તેને વાઘ બારસ કહેવામાં આવે છે. એ દ્વાદશી છે, એમાં માં સરસ્વતીની પૂજાનું મહત્ત્વ બતાવ્યું છે. પછી ત્રયોદશી એટલે કે માતા ભગવતી ધનની અધિષ્ઠાત્રી શ્રી મહાલક્ષ્મી માતાજીનું પૂજન છે. નરક ચતુર્દશી, એમાં માતા મહાલક્ષ્મીની પૂજાનું વર્ણન છે. અને અમાવાસ્યા છે, એમાં ચારેય માતાઓ, ત્રણ અધિષ્ઠાત્રીઓ શ્રી મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને ચોથા આપણા કુળદેવી, એ ચારેય ભગવતીઓની આમ તો એક જ તત્વ છે, પણ ભિન્ન ભિન્ન સ્વરૂપે આપણે તેને ઓળખીએ છીએ, જે ચર્ચાઓ આપણે નવરાત્રિ દરમિયાન શ્રવણ કરેલી છે. તો તે ચારેય ભગવતીઓની પૂજા આ આપણા પર્વના દિવસોમાં આપણે કરવી જોઈએ. યાદ રાખીએ, વાઘ બારસ નહીં, વાઘ બારસ. વાઘ એટલે વાણી, વાઘ એટલે વચન.